તળપદા કોળી સમાજ સાંખટ પરિવારનો દસમો સ્નેહમિલન સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ. ડીએ ન્યૂઝ અહેવાલ પરેશ પુરોહિત, સુરત, ગુજરાત. સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સાંખટ પરિવારના દસમા સ્નેહ મિલન વિદ્યાર્થીના વિતરણ કાર્યક્રમ સૌરાષ્ટ્ર પ- તળપદા કોળી સમાજવાડી, અભયનગર, સુરત ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મહેમાન કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કાળુભાઈ સાખટ, પાલીતાણા તાલુકાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, ગુજરાત સુરત કોળી સેના પ્રમુખ પીએમભાઈ સાખટ, પરિવારના પ્રમુખ રમેશભાઈ સાખટ, ડોક્ટર સુરેશભાઈ ચૌહાણ, રાજેશભાઈ જોડિયા, કાંતિભાઈ ભાલિયા, મનસુખભાઈ વાઘેલા, ફ્રૂટ ઇન્સ્પેક્ટર જોડી ખસિયા સાહેબ તેમજ અલગ અલગ પરિવાર સમાજના પ્રમુખશ્રી, આગેવાનશ્રીઓ, ડોક્ટર, વકીલ, પોલીસ ઇન્સ્પેક્ટર વગેરે મોટી સંખ્યામાં મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ટ્રોફી અને સન્માનપત્ર મહેમાનશ્રીઓના હસ્તે આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સાખટ પરિવારમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા કોળી સમાજના વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે, સફળતાની સિદ્ધિઓ સર કરે, સમાજ નોકરી ધંધામાં પ્રગતિના પંથે ખૂબ આગળ વધે એવું સમાજને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાંખટ પરિવાર યુવાનો, વડીલો, સ્ત્રીઓ તેમજ કમિટી તેમના સદસ્ય ખૂબ સારી જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, તેમજ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું.
હે જી, આપનું નામ?
મારું નામ ગુણાભાઈ હિપાભાઈ સાખટ.
મુન્નાભાઈ, આજે સુરત ખાતે સાખટ પરિવારનો સ્નેહમિલન સમારોહ, શું કહેશો?
જી, અત્યારે અમારા સાખટ પરિવારનો દસમો સ્નેહ મિલન અભયનગરની વાડીમાં સુરત ખાતે રાખેલ છે અને આખા ગુજરાતમાંથી અમારા સાખટ પરિવારના મહેમાનો આવેલા છે. અહીં બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવશે, પ્રોત્સાહન કરવામાં આવશે.
ખાસ કરીને સમાજને શું સંદેશ આપશો?
સમાજનું, કોળી સમાજ માટે અમે એક એકતાનું પ્રતીક અને સમાજની સાથે રહી ખંભે ખંભો મિલાવીને સમાજના કાર્યો કરો એવી અપેક્ષા રાખીએ છીએ.
એમ મળે એટલે કહેજો.
આગળ વહી આવો, આગળ વહી આવો, ભીમભાઈ, આગળ વહી આવો. તમે સાહેબ પાછળ વહી આવો.
બસ, એમ મળે એટલે કહેજો. રેડી? જી, આપનું નામ?
ઇનામ વિશે.
મારું નામ પીએમઆઈ સાંખટ.
ભીમભાઈ, આજે સાખટ પરિવારનો સ્નેહમિલન છે, પરિવારને શું સંદેશ આપશો?
પરિવારને સંગ- સંદેશ આપીશ કે ભાઈ, મારો સાંખટ પરિવાર એકતા રહે, સંગઠન રહે, સાથ રહે, સહકાર રહે ને બધા સાથે મળીને હળી મળીને કામ કરીએ, એ મારો સંદેશ છે.
ખાસ કરીને સમાજને આજના દિવસે શું સંદેશ?
આની સાથે
સમાજમાં આજે બ- સમાજમાં બધા પરિવારો સાથે મળીને સાથ સહકાર રહે ને સંગઠન રહે એવી મારી આશા છે અને બધા જ એ હળી મળીને કામ કરે અને હળી મળીને બધા ઇનામ વિતરણ આ તે જે કાંઈ કાર્યક્રમ થાય સારા જાય, સફળ જાય, એ મારો સંદેશ છે.
ઓકે.
જી, આજે સાખટ પરિવારનો સ્નેહમિલન સમારોહ રાખેલો છે, શું કહેશો?
મારું નામ સાંકટ રમેશભાઈ મંગાભાઈ, પિથલપુરવાળા, સાંકટ પરિવારના પ્રમુખ. આજે અમે સાંકટ પરિવારનો દસમો સ્નેહ મિલન સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડીમાં રાખેલો છે. કાર્યક્રમ બાળકોને ઇનામ વિતરણ અને પ્રોત્સાહન માટેનો કાર્યક્રમ અમે રાખેલો છે અને પંદરસોથી બે હજાર માણસનો અમે રસોડો રાખેલો, સાથે બેસીને અમે ભોજન લઈશું અને દિલથી અમે પરિવાર સાથે એક સાથે મળી અને કામ કરીએ છીએ. અતુલ ભારત માતા કી જય.
સાહેબ.
ત્યારબાદ હિતેશભાઈ.
એનો લે, કેમ બેન લે પેલા સાહેબ નો લે.
પ્રમુખનું પ્રમુખનું
લેબલ લઈ લે. તમે ખાલી ક્રોસમાં રહેજો લખનભાઈ, એટલે આવી જાય.
પાછળમાં બે પાછળમાં આવી જાય બેન, આવી જાય.
આવી જાય, એ બધું લેવાય તો ગયું છે.
હા હા
કેમ થાય, એડજસ્ટ આવી જશે?
હા ભાઈ, સેન્ટરમાં સેન્ટરમાં એક મિનિટ હો લખનભાઈ, શેરો શેષ પાછો.
ઓકે. ઉભા રહીને હું આમ વહી જાઉં.
ભાઈ, થોડા થોડા ભેગા થઈ જાઓ ને તમારે.
હા, હાલો.